મનસુખભાઈ નથી બોલું છું પુસ્તબેન બોલું છું પુષ્પબેન ક્યાં ગામ થી લીમડી તાલુકાનું પથણ ગામ વાત કરી હતી ને દીકરીની વાત કરાવજો દીકરી જોડે હા તો ઈ દીકરી હું આ ઘરે હમણાં બોલાઈ આવી છું એટલે પછી મેં કીધું લાવો વાત કરાવું તમે કેતા તા આવજો હજી હા ના હાલો હાલો હા કોણ બોલો હું તાનિયા બોલું છું હે તાનિયા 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 કોણ મારી મમ્મી વહી ગયા ને એમની દીકરી હા पठानिया बेन अपने गा, क्यों गाँव की दूर पठान पठान तालुकों लेमड़ी लेमड़ी हाँ तार मम्मी नाम हूँ जे मीनाक्षी बेन मीनाक्षी बेन मीनाक्षी बेन तो मैं कितना बेन भाई अमेठी बेन उन्हें भाई हाँ तो तार मम्मी भी आ गया क्या भी आ गया હા એટલે ક્યાં વયા ગયા ઈ નઈ નહી ગયા છે કોક ને છે તારી ઉમર કેટલી છે પંદર વર્ષ 15 વર્ષ વર્ષ હા એટલે તાર મમ્મીને તમને યાદ આવે છે હા તારી મમ્મીની યાદ આવે તમને હા બરાબર એટલે કોણ લઈ ગયું છે નામ આપડે હા અનિલ વાલેરા આપડે કઈ સમાજ માંથી બોલો છો ઓડિયો વાયરલ કરવા માટે ફોન કર્યો આ ઓડિયો તારે મમ્મીનો વાયરલ કરવો છે તારે વાયરલ હેલો હા હા ભાઈ હું એમ કહું છું કે એમને અમારી જોડે નોટિસ મોકલી છે જે મિત્રતા કરાર કરે કે નહી આપણે તમે કોણ બોલો છો હું આ મામી બોલું છું આ જે છોકરી છે ને અમારે વાયગે ને એના ભાભી થવું

હા તો વાંધો નથી અમારે કારણ કે અમે પોલીસ અમારા આપડે ના બધા છે અમારા ગામ લોકો આગળ પડતા થોડા ઘણા એમ કે છે તમારી દીકરી તમે લાવવા માંગો છો પણ તમારું બોલતી જ નથી તો તમે શું કરો પોલીસ ત્રણ કેટલી

જે ભારત ની આર્ય નારી છે સ્ત્રી નું જે સ્ત્રી ધન છે જે સ્ત્રી છે એ એની પોતાની મર્યાદા પોતે પોતાની મોજ શોખ એને મુકવી જ નથી ગયથી થઇ જાય તો એના માટે શું કરી શકવા ના ચાર દીકરી હોય મારી વાત સાંભળો ચાર ચાર દીકરી એક દીકરો એટલે પાંચ ડિલિવરી કરી એને હવે એ ગઈઠી બાઈ કેવાય કેવી હવે એ ગઈઠી જો સુધરતી ન હોય તો આના માટે બીજા કઈ સંસ્કાર માં તો સિંગડા ના ઉગે બેટા લઈ ગયો ને એ ખાટી નઈ જાય એ ભંગાર નો ભંગાર નો સામાન ભંગાર નો કેવાય એમાં કઈ ન હોય કેમ કે ભંગાર કેવાય ચાર છોકરાની ની માં પાંચ માં ને લઈ ગયો હવે એમાં એ શું કાઢ લઈ એમાં એવું છે કે આની ઉંમર ત્રીસ વર્ષ નાના નાના પણ પેલા તેર ચૌદ વર્ષ ના ઉમરે પરણાઈ દેતા હતા કે નહીં એવી રીતે આના મેરેજ કરેલા મારી નણંદ ના તો એને ત્રીસ વર્ષ ની ઉંમર છે હાલમાં માં ની સાલ છે એને જે જન્મ તારીખ ની પાછળ તો એ આ જે છોકરી રહી ને એ ચૌદ પંદર વર્ષ ની આ મુ વર્ષ એને ચાલે છે

હા નંબર છે નંબર એમાં એવું છે કે મને બ્લોક કરી દીધી વાત કરી પોલીસ સ્ટેશનમાં અમને બીક લાગે કારણ કે અમારી દીકરી અમારી નથી તો પોલીસ સ્ટેશન કાયદેસર જોવા જાવી ને તો એ દીકરી અમારી જોડે આવે જ નહીં એમના બાળકો છે જવાબદારી જેની છે ને

ની ઘરવાળો છે આટલા સોરુ માં હતી ને કોઈ કોઈ દિવસ અમે દાળીઓ કરીને ખાવી ભાડિયા જતી હતી અમારે નજર એને રાખી પણ એને કોઈ દિવસ દાળી નથી કરાવી પણ એને એના નું જોવું જોઈએ આ ભાઈ છે ને એ અયાસી ભાઈ કહેવાય વિવેક વગર ની વાણી વગર ની કેમકે એને સંસ્કાર ભૂલી ગઈ એના મા બાપ ના આને છે ને બે કોળ લઈ જવા

અને એક નાનો છોકરો છે એનું નામ હેમાંશુ પાંચ વર્ષ નો એનું નામ હેમાંશુ ત્રણ વર્ષ નો છોકરો છે સાડા ત્રણ વર્ષ નો હા બરાબર હવે આ જાદવ ઓટક આ દીકરી ક્યાં ગામ ની છે દીકરી અહિયાં ભઠાણ છે આપણે લીમડી તાલુકા નું ભઠાણ ગામ છે સાસરે આપડે રાણપુર રહ્યું ને અહિયાં અણિયાળી ગામ છે કાઠી ની અણિયારી હા કાસબતી અણિયારી કેવી ને આપડે કાસબતી ની કાઠીની ની અણિયારી કેવાય છે

અને એનો ફોટો મોકલો અને એક સિંગલ ફોટો મોકલો સામે વાત કરવામાં એ દીકરીનો ફોટો માર દઈશું હા અને તમારું નામ શું કીધું બેન દીપકભાઈ વાઘેલા તમે દીકરીના મામી થાવ છો હા દીકરીના મામી થાવ છું જે જનાર દીકરીના નણંદ વાળા ભાગી થાવ છું દીકરીના મામી હા મામી નકરતા તમે એના મામી તરીકે તમે આ ફોનમાં વાત કરીને તમને કાઈ પ્રોબ્લેમ ન હોય તમારો ફોટો મોકલી દીધો इ्विरि प्विज उर्वर ऊता उवर हम्गे लाइ पर�ता उन्हें, इबैसे मेम को yे लिए लांगे Фण झा संबले न कर wünया एब ते लिए ल उन्वर आपनी स्वित मतन करते सम्टimal attacks

હા હવે તો કદાચ તમે જીવો તો છોકરા જિંદગી જીવી શકો છો અને આ તમારું જે કઈ પ્રેમ પ્રકરણ છે ઈ તો તમે તમારી રીતે તમારું એક પણ મતલબ આ છોકરીઓ તો એને તમે ક્યાંક મોટી થઇ ને ક્યાંક ક્યાંક વરાવશો તો એને એનો મતલબ હું એને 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 કેવડું મેણું એના મેણુ એવા થાતી પડે ઈ લોકો ને જોવું જોઈએ ને તો હેરાન કરતા પેલા માણસ ને વિચારવું પડે ને છોકરીઓ હેરાન કરતી તી

એક દીકરા માણસ જીતવા ગુજારે છે આ જિંદગી માં એક દીકરા માથે જિંદગી ગુજારે છે અને આપડે મોજ કરવા માટે થઈને આપડે આ કરીશી તમારી વાત સો ટકા ની સાચી હું બધું જ માનું છું જે કરવી તમારી પોતાની છે પણ જે દીકરીઓ છે ચારે ચાર હારે જાય ને તો એને શું કે આની માં ભાગી ગઈ આની છોકરીઓમાં હોય જેને જિંદગી નું કલમ છે બેન કે મેણો મારજો બાપુ કાકરી ના માર્યા નો મરી પણ મેળા ના માર્યા મરી જાય સુધરી જાય સુધરી જાય એમાં કઈ મતલબ નથી સુધરી આગેવાન તરીકે હું હારે આવું અને તમારો સુધારો લેવો હોય તો લઈ શકો છો એક વાત તમને મોટા ભાઈ તમે હા હું તમારું બધી રીતે માન રાખી

આ દુનિયામાં જેને શક્તિ જેને સાવિત્રીબાઈ ફૂલે ઝાંસી રાણી આ બધી જ હતી અને તમે એ બાઈ જ છો પણ જેને ઇતિહાસ દેવા પડે બેન આમાં ઇતિહાસ છે ન દેવાનો તમારી વાત ઇતિહાસ આવડે પણ તમને તો પછી એક જ પૂરું કરી જણવાની જરૂર ક્યાં હતી કીધું મારા છોકરી તકલીફ હતી ને મા બાપ બે ત્રણ થઈ હવે આપડે એક ખાલી જેમ વિયાણી એમ જેટલા બાળકો ફરજ હતી ને તો જણાય કાર્યકર તરીકે તમારી સમાજના આગેવાન તરીકે મારે તમને ઠપકો દેવાની ફરજ પડે કે તમે તમારા બાળકો ના નથી આની આનાય નહીં થઈ શકો નાર વ્યક્તિ આ જે લઈ જનાર વ્યક્તિ છે એને તમે પ્રેમ નો કરી કે પ્રેમ છે ને એ તો મુવા માથે રોવે નહિ કોઈ મીરાબા કીધું કે પ્રેમ પ્રેમ સબ કોઈ કહે પ્રેમ જાને કોઈ જાને જગત માં પ્રેમ તો મર્યા માથે રોવે કોઈ હા જેને એને પ્રેમ કેવાય બેન આ તો બધાય આડી પોતી મસ્ત લાગે એવું મને કેતી આવા બધા આ ગીત માંથી તમે પ્રેમ થયો આ એમાંથી ઇન્સ્ટાગ્રામ ના પ્રેમ બે ઇન્સ્ટાગ્રામ નું કશું એવું નથી તો સાંભળો તમે મને બહુ સલાહ ના હાલશો મેં કર્યું છે હા ભાઈ ફોટા નાખ્યા જોયા જોઈ લો મને ખબર નથી જોયેલું

હા જો અમારે તો ચાર દીકરીઓ મારી પાસે છે અને મારે તો દીકરી નો તો માં જ એને પચાવ વઈ જાય કેવો થઈને દીકરીઓ અમે ને દઈ દયો આ તુલસી ના ક્યારા કેવાય અમે હાસી લેવું ને મોટીઓ કરશું ઉપાધી કરો એમ નઈ પણ મેં નઈ નઈ તો ચાલી પચાસ હજાર તો એને અમે નાખી દીધા જ્યાં જ્યાં ગલીઓ માં ગોતવા હું ગમે એમ રાખું છું માં જેવું થાય એની માં જતા હોય આવી દીકરી ના જમાના અંદર મેં મારી વાત કરી તમારી દીકરી પણ હવે પાંચ છોકરા છે ને એને પ્રેમ સિવાય કાંઈ દેખાતું નથી. તો હવે પ્રેમ કરી લેવા દયો. ગળથી ભલે કરી લેવા પ્રેમ કરી લેવા દયો. હાં. હું શું કરું કહો? કાંઈ નહીં માડી હું આ ઓડિયો. મારી ના માણસો મને સ સહકાર આપે. એ માડી. હું શકું કઈક નકર મારા શું થાય? એ તમે આ દીકરીઓ રયો ને. હા એવું લાગે તો અમે દઈ દયો અમે દત્તક લઈ લેવું. હાં. હા અમે મોટું કરશું. સાસરે શું અને કાંઈ ઉપાધિ નહીં ભણવા બેસાડી દેવું. તમે કાંઈ ટેન્શન લ્યો માં.

અમારું કોઈ દીકરી નથી પણ આવી દીકરી કરતા એમના મારા બેન આ મારી છે ને આ દીકરી કા વાળો દીકરા કા થોરીને કાધરા કા ઝાકરિયા ખરા